લીંબુડીમાં ખામણાની પાયળું ચડાવે છે આ ભાઈ. જાળી નીકળે છે સુરા.
નીકળે છે એટલે જ ને, કાઢવી જ પડે ને આને.
આમ ટેકો ભરાવે છે ને આમ જો, અને આ થડમાં ધ ચડાવ્યો છે. ખામણા કરવાનું કામ ચાલુ છે, આવી રીતનું હાલે છે કામકાજ.
બીજા લાય ન કરતા, ઓછા બી બહાર નીકળે છે કે એમ કે કરી.
વર્ષે ને વર્ષે આવા ખામણા કરીને દેશી ખાતર આપવાનું છે, એટલે આ બધી પદ્ધતિ હાલે છે. ખામણાની બહાટી હાલે છે આઈન પાછો. હા,
બોલાવો બહાટી.
અહીંયા પછી આ થડ હોય ને ત્યાં આવી રીતનો ધો ચડાવવાનો, એટલે વાવાઝોડું આવે ચોમાસાની અંદર તો ઝાડને કોઈ તકલીફ ન થાય. એટલે થડે આમ જો આ માટી હોય ને થડે ચડાવી દેવાની. એક ભાઈ આમ થડે ચડાવે છે, એક ભાઈ આમ પાળે ચડાવે. કાંટા લાગે ભુવા?
લાગે જ ને.
અહીંયા કણે પેલા પાંદડાથી આમ જો પાંદડા અંદર હતા ને સફાઈ કરે છે. આનું પણ ખાતર થઈ જાય હો ચોમાસાની અંદર.
આપણે સાઈડમાં રાખીએ.
પાવડો જાણીતો હોય એવું લાગે.
હા,
પછી એક ભાઈ અહીંયા મથે છે, આમ દેખાય હોય તમને જો.